આવાસ યોજના સહિત સરકારની યોજનાઓની માહિતી પૂરી પાડવામાં આવી હતી.
junagad જિલ્લાના માળીયા હાટીના શહેરની સરકારી હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ તકે તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરા, મામલતદાર જે જે પટેલ સહિત હોદ્દેદારો દ્વારા સ્વચ્છ ગામ, સ્વચ્છ શહેર, સ્વચ્છ સમાજની નેમ સાથે તાલુકાના ગામોમાં સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરાઈ હતી. સેવા સેતુ કાર્યક્રમમાં ઉપસ્થિત આમ જનતાને સરકારની જુદી જુદી યોજનાઓ, મિશન મંગલમ, આયુષ્માન, આવાસ યોજના સહિત સરકારની યોજનાઓની માહિતી પૂરી પાડવામાં આવી હતી.
રોજ માળિયા હાટીનામાં સેવા સેતુ કાર્યક્રમમાં પોષણ માસની ઉજવણી કરેલ, જેમાં સીડીપીઓ બેન સોનલબેન ડોબરિયા તેમજ બધા જ માળિયા તાલુકાના સુપરવાઇઝર બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા ખૂબ સરસ રીતે પોષણ માસની ઉજવણી કરેલી અને વાનગી પણ જાત જાતની બનાવેલી છે, જેમાં બાલ શક્તિ, માતૃશક્તિ, પૂર્ણ શક્તિ બધામાંથી અનેક વાનગીઓ બને છે, જે વાલીઓને પણ સમજાવવામાં આવેલ છે અને એમાં પોષણ પૂરેપૂરું બાળકોને મળી શકે, સગર્ભાને મળી શકે, કિશોરીને મળી શકે અને દરેક દરેક લાભાર્થીને સમજાવેલ છે.
આજરોજ તારીખ સત્તર અને મંગળવારના રોજ જે સેવા સેતુનો કાર્યક્રમ માળિયા હાટીના તાલુકામાં યોજાયેલ છે, તો સેવા સેતુનો કાર્યક્રમ પણ ખુલ્લો મૂકવામાં આવ્યો. તેમજ સેવા સેતુની સાથે સાથે સ્વચ્છતા હી સેવા, જે આપણા પ્રધાનમંત્રીશ્રીનું એક ધ્યેય છે કે સ્વચ્છ ભારત, એનો પણ સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ, તાલુકા કક્ષાનો કાર્યક્રમ જે છે એ આજથી માળિયા હાટીના તાલુકાથી, આપણે માળિયા હાટીના ગામથી જ એની શરૂઆત કરી છે અને ખુલ્લો મુકાયો છે. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતના હોદ્દેદારો તેમજ અલગ અલગ વિભાગના તમામ અધિકારીશ્રી, કર્મચારીશ્રી અને ગામના આગેવાનો પણ હાજર રહેલ છે અને સ્વચ્છતા હી સેવા તેમજ સેવા સેતુ કાર્યક્રમ આજરોજ ખુલ્લો મૂકવામાં આવેલ છે.
આ તકે આંગણવાડી સંચાલક બહેનો દ્વારા બાળકોને આપતા ખોરાકનું પ્રદર્શન તેમજ લેવાતી કાળજી વિશે વિશેષ પ્રદર્શન રાખવામાં આવ્યું હતું અને યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ દિલીપ સિસોદિયા, સરપંચ જીતુ સિસોદિયા, શિક્ષક સંઘના હમીરસિંહ, તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરા, ટીએચઓ ડોક્ટર આભા મલ્હોત્રા સહિત બહોળી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.